It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.
આ મોહ માર ખવડાવે છે. ત્યાં આગળ સ્ટ્રીક એટલે સ્ટ્રીક. જેમ સ્કૂલમાં ટીચર છોકરા જોડે સ્ટ્રીક, કાયદો હોય એટલે કાયદો, એમાં ફેરફાર ના થાય. ડિસિપ્લિન એટલે ડિસિપ્લિન. હા, એટલે કઈ અમુક જ બે ત્રણ બાબતોમાં જ આવું કડક રહેવાનું, બાકી બીજી નાની નાની બાબતમાં નહીં, નાની નાની બાબતમાં જરાય નહીં. એ તો ત્યાં આગળ ફૂલ ચાલવા દેવાનું, તો પેલી મોટી બાબતમાં એ લોકો તમારું સાંભળશે. દે નો કે આ નહીં ચાલે, બીજું બધું ચાલે છે પણ આ તો નહીં જ ચાલે. આ તો નાની નાની બાબતમાં પાછા કચકચ કરતા હોય ને એટલે મોટી બાબતમાં પછી ઉડી જ જાય છે. એ છોકરાઓ પોતે જ કહેતા હોય છે, દે ધેમસેલ્ફ ટેલ.
નીરુમા, નીરુમા, આ બાજુ આવો.
ઓ હા બને,
જ્યારે મોહ ઊભો થાય ત્યારે આપણને ખબર પડે, ત્યારે આપણે ન હોય મારું, ન હોય મારું કહેવાથી છૂટું પડી જાય ખરું?
હા પડે ને. નોય મારું અને હું પાછો શુદ્ધાત્મા, એ ના ભૂલી જાઓ. આ નોય મારો અને હું પાછો શુદ્ધાત્મા, બે હાથે સાયમલ્ટેનિયસ રહેવું જોઈએ હો, તો બેલેન્સ રહેશે, છૂટું પડી જાય.
જય સચ્ચિદાનંદ.
હા નીરુમા, દાદાએ મોહ વિશે બે ત્રણ વાતો બહુ સરસ વાક્યોમાં લખી છે એમના આપ્તસૂત્રમાં. માર ખાય છે અને ભૂલી જાય છે, માર ખાય છે અને ભૂલી જાય છે એટલે મોહ.
હા,
ગમો ગમો અને અણગમો એ ડિસ્ચાર્જ મોહ છે. રાગ અને દ્વેષ એ ચાર્જ મોહ છે.
ચાર.
પછી ત્રીજું એક વાક્ય એવું આપ્યું છે કે જે છે તે નથી દેખાતું અને જે નથી તે દેખાય છે એટલે મોહ. તો આના ઉપર જરા પ્રકાશ પાડો ને.
તમે શુદ્ધાત્મા છો એ નથી આવતું અને નથી બળવંત બી નથી તે દેખાય છે, હું બળવંત છું, એ ત્યાં મૂળ મોહ ત્યાં છે. શું? અને ગમો અણગમો એટલે લાઈક એન્ડ ડિસલાઇક એ હોય, પણ રાગ અને દ્વેષ ના હોય. રાગ અને દ્વેષ તો પછી મોહમાં જતું રહે છે. લાઈક અને ડિસલાઇક એટલે પ્રાકૃતિક સહજ વસ્તુ છે. એટલે શું તો કે તમે અહીંયા આવ્યા હોલમાં તો તમે પહેલો પંખો ખોલશો, પંખા નીચે બેસવાનું ખોલશો, કાં આગળ બેસવાનું ખોલશો, એ લાઇકિંગ છે. પછી કોઈ કહેશે ના અહીંયા નથી બેસવાનું, જરા પાછળ જાઓ, નવાઓને બેસવા દો, પાછળ જાઓ, એ ઉપર આવી જાઓ, તો પછી કશું નહીં. લાઇક એન્ડ ડિસલાઇકમાં આવું હોય.
પણ
લાઇકિંગ છે, કે ડિસલાઇકિંગ છે, પણ એ વસ્તુ ત્યાંથી તમને ઉઠાડીને બીજે મું બેહાડે તો તમને કશું અંદર ફેરફાર ના થાય પરિણામ. અને રાગદ્વેષ હોય, આ જગ્યા માટે તમને રાગ હોય તો તરત ઊંચું નીચું થઈ જાય, આને મોહ થઈ ગયો જગ્યાનો, સમજાય છે ને? એટલે એ આ ત્યાં આગળ મોહ છે, ભોગવટો આપે છે. મોહ એટલે માર ખવડાવે જ, ભોગવટો આપે એનું નામ મોહ, અને ના આપે નહીં. લાઈક એન્ડ ડિસલાઇકમાં ભોગવટો ના આવે, પણ રાગમાં આવી જાય, દ્વેષમાં આવે, એટલે એમાં મોહ પેસી ગયો, એટલે આ પરિણામ આવે છે મોહનું.
પણ પેલું માર ખાય છે અને ભૂલી જાય છે.
એટલે માર જબરજસ્ત પડે.
જગતના થપાટા લાગે છતાંય ભૂલી જાય અને છતાંય મોહ ચાલુ રહે.
હા, અમે કહીએ એનો એક્ઝેક્ટ આઈડિયલ દાખલો આપીએ છીએ. આ બહેનોને ડિલિવરીમાં કેટલો ભોગવટો આવે, કેટલું દુઃખ આવે. 9 મહિના તો લઈ લઈને ફરવાનું પેટમાં, પછી ડિલિવરી વખતે કેટલું દુઃખ પડે, કષ્ટ પડે, સહન ના થાય એટલું બધું દુઃખ આવે. ત્યારે તો નક્કી જ કરે કે હવે મારે તો વિષય જોઈએ જ નહીં, હવે કોઈ ડિલિવરી મારે જોઈએ જ નહીં કહેશે, એવું નક્કી કરે. હા, અને જબરજસ્ત વૈરાગમાં હોય. પણ પછી હોસ્પિટલમાંથી ઘેર આવે એટલે પાછું બધું ભૂલી જાય. બીજે વર્ષે પાછી તો જ એ જ ખાટલે હોય. આ મોહ ભૂલાડી દે. અને દાદા કહે છે જો પુરુષને એકવાર જ જો ડિલિવરી જિંદગીમાં આવી હોય ને, આખી જિંદગી વિષયને ભૂલી જાય. એ ભૂલી યાદ રાખે, મોહ ઓછો એટલે યાદ રહે, આ માર ફરી નાખો કે છે. પણ આ તો મોહ એટલે ફરી માર ખાય જ. અરે છોકરાના થતાં બાધા રાખે, હું આ શેના માટે, આ ડિલિવરી માટે બાધા ત્યાં રાખેલી કે બાધા બાધા હંસા? આ પણ તે બાધા નથી રાખીને, તારા બાધા રાખે મોહ.
પછી નીરુમા પેલું જે ત્રીજું વાક્ય છે ને, જે નથી, જે છે તે નથી દેખાતું.
એ તો પહેલું જ કહ્યું કે તમે શુદ્ધાત્મા છો એ નથી દેખાતું.
હા, અને જે નથી તે દેખાય છે, એટલે મોહ.
હા, એટલે તમે બળવંતભાઈ નથી છતાંય હું બળવંતભાઈ છું એવું મનાવે છે. એટલે તમે શુદ્ધાત્મા છો તે શુદ્ધાત્મા નહીં દેખાતું, એવું એ મોહ, મૂળ મોહ ત્યાં છે, મૂળ મોહ જેને કહે છે મોહનીય આવરણ.
દર્શન મોહ કયો એને. શું મૂળ મોહ? આ દર્શન મોહ કયો, જેમ છે તેમ નથી દેખવા દેતું.
પછી એક શ્રીમદ રાજચંદ્ર કૃપાળુદેવનું એક બહુ ગૂઢ રહસ્યવાળું વાક્ય છે, કર્મ મોહનીય ભેદ બે, દર્શન ચારિત્ર નામ, હણે બોધ વિતરાગતા. એમ કે કોઈ જ્ઞાની પુરુષ મળે તો જ એના બોધથી અને ઉપદેશથી દર્શન મોહ જાય, અને ચારિત્ર મોહ વિતરાગતા પ્રાપ્ત થાય પછી જાય.
દર્શન મોહ ટળે નહીં.
તો દાદાના જીવનમાંથી, આપ જેવા જ્ઞાની પુરુષના જીવનમાંથી ને કોઈ તીર્થંકરના જીવનમાંથી કોઈ ઉદાહરણ આપો ને કે આ મોહ કેવી રીતે જાય એમ અને કેવી રીતે ગયો એમ.
ના, એટલે ના, આ તો બધાનો ગયો છે. દાદાના જ્ઞાન પછી દર્શન મોહ તો તમારા બધાનો જ જાય છે, 100%. આ જ્ઞાન વિધિથી દર્શન મોહ બધાનો જ જાય છે. પછી આ જે ચારિત્ર મોહ એટલે જે દર્શન મોહ એટલે ચાર્જ મોહ. હું બળદેવભાઈ છું એ દર્શન મોહ કહેવાય અને હું શુદ્ધાત્મા છું એ ગયો કહેવાય. પછી ચાર્જ મોહમાંથી ડિસ્ચાર્જ મોહ રહ્યો, એને ચારિત્ર મોહ કયો. એટલે આ કપડાં પહેરીએ છીએ, ચશ્મા પહેરીએ છીએ, ઘડિયાળ પહેરીએ છીએ, ગાડીઓમાં ફરીએ છીએ, બધા કહે છે આ તો તમારો મોહ જ છે ને. તો કે આ વાત તો સાચી છે તો ખરો, પણ આ ડિસ્ચાર્જ મોહ એટલે એને ચારિત્ર મોહ કયો. દર્શન મોહ ગયા પછી રહ્યો મોહ તે કયો? તો કે ડિસ્ચાર્જ મોહ, ચારિત્ર મોહ. અને હવે વિતરાગતાથી ચારિત્ર મોહ જાય. શું? અને આપણી 5 આજ્ઞા છે ને, એ 5 આજ્ઞા આપણને આ ચારિત્ર મોહ પૂરો કરવા માટેની મોટું સાધન છે, વિતરાગતા તરફ લઈ જાય છે. શું? એટલે જ્ઞાન વિધિથી દર્શન મોહ જાય છે અને આજ્ઞામાં રહેવાથી ચારિત્ર મોહ જાય છે અને પૂર્ણાહુતિ કરે છે જ્ઞાનની, કેવળ જ્ઞાન સુધી લઈ જાય છે.
અને બીજું હમણાં એક વાત અમારે થઈ હતી બહેનોને કે એમ કે જેને મોહ વધારે હોય, મોહ જેનામાં વધારે હોય એનામાં કપટ ઓછું હોય કે છે, તો એ ખબર નથી પડતી. મેં તો કીધું કે એવું હોય નહીં, પછી જે હોય તે તમે કહો.
જેમ મોહ વધારે એમ કપટ વધારે.
હમણાં જ વાત થઈ હતી.
મોહ મૂળમાં મોહ છે અને કપટ એક હથિયાર છે. મોહને પૂરું પાડવા માટે કપટ એ હથિયાર રૂપે વપરાય છે. સમજાય છે ને?
હા, એ તો છે જ.
મોહ ફૂલફિલ કરવા માટે. આ બીજી બાજુ પુરુષોને મૂળમાં માન છે, એ માનને પૂરું કરવા ક્રોધ કરે છે. સમજાય છે ને? મૂળમાં ક્રોધ નથી, મૂળમાં માન છે. એ માનનું રક્ષણ કરવા ક્રોધ થાય છે. અપમાન થાય ત્યારે ગુસ્સે થઈ જાય, લાલ પીળો થઈ જાય, જેમ તેમ બોલી નાખે. માન હણાયું એટલે મૂળમાં આ છે. અને આ ક્રોધ અને કપટ એ બે હથિયાર તરીકે છે. શું? એ મૂળમાં નથી, મૂળમાં માન અને આ મોહ છે.
એટલે બધા કહે છે ને કે જે વધારે પડતા મોહી હોય એ લોકો એમ કે દેવલોકમાંથી આવ્યા છે, એમને કષાયોને એટલું બધું ના હોય, તો કષાયોને આધાર તો કપટનો વધારે છે ને.
ના ના, કષાયો એટલે આખું ક્રોધ માન માયા લોભ. શું એ રેફરન્સમાં નથી. શું
હા હા. ના, એટલે પહેરવા ઓઢવાનો મોહ હોય, સંગીતનો મોહ હોય, એ બધો તો મોહ જ કહેવાય ને.
મોહ મોહ
તો પછી એમાં કપટ હોય કે ના હોય?
એટલે કપટ કહીએ છીએ ને એમને, આ બાબતમાં કપટ ભારે હોય છે. વિષય એ બાબતમાં જબરજસ્ત કપટ હોય છે, બીજે બધે નથી હોતું. એકમાં જ ફૂલ એનું એટલું પાક્કા પાયે હોય છે કે પકડાય જ નહીં, અને બીજા બધા પકડી જાય, પાકું ના હોય. એ તો તમને સમજણ પડે એવી જ વાત છે. દાદા ક્ષત્રિય હતા, નીરુમા ક્ષત્રિય છે અને હું પણ ક્ષત્રિય છું. તો ક્ષત્રિયનો મોહ રખાય? જો ના રખાય તો કેવી રીતે કઢાય? પટેલ પ્રકૃતિનો મોહ ને અહંકાર છે. દાદા પટેલ હતા એટલે છે, તો એ ચારિત્ર મોહ છે. આ કોનો પ્રશ્ન છે? કોણ પટેલ ક્ષત્રિય છે? હાથ ઊંચો કરો. ઓ ચંદ્રિકા, તારી સાસુ કાંદા ખાય? એ કે સાસુ જ નથી, શું ખાવાની બાપડી.
નીરુમા, એમના પૂર્વજન્મના કોઈ સાસુ હોય એને આ વાક્ય જાય ખરું?
આપણે ત્યાં સુધી જતા જ નહીં, ભૂતકાળ નથી એટલે જ કહેવાય, હોય એને કહેવાતું છે અમારાથી, તમને કહેવાય કે અમારાથી? આ મોહ કહેવાય, મોહ કરતા અહંકાર કહેવાય. શું હું ક્ષત્રિય છું એ અહંકાર છે. દાદા હતા એટલે આપણે દાદા માટે રાખો, આપણા માટે રાખવાની જરૂર નથી. આની શું જ હવે શુદ્ધાત્માની સીટમાં રહો ને, આ બધું ક્યાં અમારે બધું બહુ હતું, બધું નીકળ્યું. આ વાણિયાઓના સંગમાં વધારે નીકળ્યું. વાતે વાતે ભૂલો કાઢે, આ પટેલની ભૂલ, આ પટેલોની ભૂલ, વાણિયા તો આવું ના કરે, પટેલ આવું કરી નાખે, વાણિયા તો આવું ના કરે, પટેલ તો આવું. સીધા થઈ ગયા. મેલોનો આપણે વાણિયા નથી, પટેલ નથી, શુદ્ધાત્મા થઈ જાઓ ને.
ગિરનારની ગોદમાં આવેલું નરસિંહ મહેતાનું જૂનાગઢ શહેર. આ શહેરમાં આવેલું છે દાદા ભગવાન પ્રેરિત નિષ્પક્ષપાતી ત્રિમંદિર.
મંદિરમાં પગ મૂકતા જ કંઈક અલગ જ વાઇબ્રેશનનો અનુભવ થાય છે. સર્વે ભગવંતો અને માતાજીની જીવંત પ્રતિમાઓથી શોભતા આ ત્રિમંદિરમાં દરરોજ કંઈ કેટલાય દર્શનાર્થીઓ પોતાના સ્નેહીજનો સાથે દર્શનનો લહાવો લે છે. આપ પણ આ અમૂલ્ય લાભ લેવાનું.
It's Dada Bhagwan Foundation presentation, Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.